પંચમહાલના ઘોઘંબા ગામમાં સ્કૂલ જતી વિદ્યાર્થીની પર હુમલો. પ્રેમ સંબંધ માટે દબાણ કરનાર સાગીર યુવકે બ્લેડ પરથી હુમલો કરીને ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી. માહિતી મુજબ વહેલી સવારે વિદ્યાર્થીની સ્કૂલ જવા નીકળી ત્યારે પાછળથી સાગીર યુવક આવ્યો. પ્રેમ સંબંધમાં માટે દબાણ કરતા વિદ્યાર્થીને ઇનકાર કર્યો, જેના કારણે યુવકે બ્લેડથી સીધો ગળાના ભાગે ઘા કર્યો. ગંભીર રીતે ઘાયલ થયેલી વિદ્યાર્થીને સારવાર અર્થે પ્રાઇવેટ હોસ્પિટલ લઈ જવામાં આવી. બાદમાં એ જ યુવક ગામમાં જઈ પોતાના જ ગળા ઉપર ઘા કર્યા હતા. યુવકને પણ સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. હાલ બંને સારવાર હેઠળ છે, ત્યારે પોલીસે ફરિયાદ નોંધાવી આગળની તપાસ શરૂ કરી છે.
આજરોજ ઘોઘંબા તાલુકાના એક ગામમાં વહેલી સવારે એક સગીર વિદ્યાર્થીની સ્કૂલમાં જવા માટે નીકળેલી હતી અને એની પાછળ એક સગીર યુવકે આવી અને પોતાની સાથે પ્રેમ સંબંધ કેમ રાખતી નથી એવી અને પ્રેમ સંબંધ રાખવા માટે થઈને દબાણ કરી, જેને વશ ના થતાં સગીરાએ ઇનકાર કરતા જે સગીર યુવક આવ્યો હતો એણે પોતાની પાસે રહેલી બ્લેડથી એના ગળા ઉપર ઘા કરેલ છે, અને જેના લીધે થઈ અને સગીરાને ગળાના ભાગે ગંભીર ઈજા થઈ અને બાદમાં આ યુવકે પણ ગામની અંદર જઈ અને પોતાના હાથે પોતાના ગળા ઉપર પણ બ્લેડથી ઘા કરી દીધેલ હતા. અત્યારે હાલ બંને પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ છે અને સારવાર એમની ચાલી રહી છે. આ અનુસંધાને જે સગીરા હતી એમના ભાઈની પોલીસ સ્ટેશન દ્વારા ફરિયાદ નોંધવામાં આવેલ છે અને એ અનુસંધાને હાલમાં કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરેલ છે. આજરોજ ઘોઘંબા તાલુકાના એક ગામમાં વહેલી સવારે એક સગીર